વડોદરા શહેર ખાતે ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા ફર્સ્ટ ઇન્ટરસ્ટેટ ટી ટ્વેન્ટી પોલીસ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું છે આજ લઈને વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી વડોદરા ખાતે ગુજરાત રાજ્ય પોલીસ ફર્સ્ટ ઇન્ટરસ્ટેટ ટી ટ્વેન્ટી પોલીસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ગુજરાત પોલીસની બે ટીમની સાથે ચંડીગઢ દમણ દીવ ગોવા આર આરએફ રાજ્ય યુટી પોલીસ તેમજ સી ની ટીમો ભાગ લઈ રહી છે આ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન ઉદઘાટન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે પોલીસ મહાનિર્દેશક અને મુખ્ય પોલીસ અધિકારી ગુજરાત રાજ્ય ગાંધીનગરના આઈપીએસ વિકાસ સહાય દ્વારા

પ્રથમ વખત આંતર પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન વડોદરા શહેરમાં કરવામાં આવ્યું છે આ પ્રતિયોગિતામાં ગુજરાત પોલીસની ક્રિકેટ ટીમની સિવાય પુડુચેરી ચંડીગઢ રેપિડ એક્શન ફોર્સ ગોવા સેન્ટ્રલ આઈબી દાદરા નગર હવેલી દીવ દમણ ની ટીમ્સ પણ આ પ્રતિતામાં ભાગ લેવા માટે બહારથી આવ્યા છે આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં અને ગુજરાત પોલીસમાં ક્રિકેટની એક ગૌરવશાળી પરંપરા રહી છે છેલ્લા સત્તાવીસ વર્ષથી ગુજરાત પોલીસમાં ડીજીપી કપ ફિફ્ટી ઓવર ટોર્નામેન્ટ અને ટી ટ્વેન્ટી ટોર્નામેન્ટની આયોજન કરવામાં આવી રહી છે અને છેલ્લા કેટલાક વર્ષોથી જ્યારે ગુજરાત પોલીસમાં મહિલાઓની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે ત્યારે મહિલાની કેટેગરીમાં પણ ટી ટ્વેન્ટીની અલગ સ્પર્ધાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે મને આ જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગુજરાત પોલીસને આ પ્રકારની આંતરરાજ્ય પોલીસ ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની આપણને તક મળી છે અને એમાં બહારથી આવેલા તમામ અધિકારીઓ અને કર્મચારીઓ જે લોકો ભાગ લેવા માટે આવ્યા છે એ તમામનું ગુજરાત માં સ્વાગત કરીએ છીએ આપણે જાણીએ છીએ કે પોલીસમાં રમતગમતની એક પરંપરા રહેલી છે અને અલગ અલગ રમતગમતમાં પ્રશંસનીય કામગીરી પોલીસ તરફથી થતી હોય છે અને એમાં ક્રિકેટ પણ એક રમતગમતમાં એનો સમાવેશ થાય છે આ પ્રકારની રાષ્ટ્રીય કક્ષાની જ્યારે આપણે આયોજન કરીએ તો રમતગમતની સાથે સાથે જ્યારે અધિકારીઓ અને કર્મચારીઓ એકબીજાની ઓળખતા ઓળખાણ થાય ત્યારે રમતગમત સિવાયના જે વિષયો છે એમાં પણ પરસ્પર એક સંબંધ થઈ જાય છે જે સંબંધના કારણે ભવિષ્યમાં કોઈપણ પ્રોફેશનલ પોલિસીની જરૂર પડે કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થાય અન્ય રાજ્યમાં કોઈ સહકારની જરૂર પડે કોઈ સહાયતાની જરૂર પડે તો એમાં પણ આ પ્રકારના સંબંધો જે છે એ આપણને ખૂબ મદદરૂપ થાય છે અહીંયા બરોડા શહેરમાં ખાસ કરીને ગ્રુપ નાઇન બરોડામાં આ પ્રકારનું આયોજન ખૂબ સારી રીતે કરવામાં આવી રહી છે અને બહારથી આવેલા તમામ ટીમના સભ્યો માટે રહેવાની જમવાની વ્યવસ્થા પણ કરી છે અને એ લોકો માટે એક કલ્ચરલ ટુરિઝમનું પણ આયોજન ગુજરાત પોલીસ તરફથી કરવામાં આવી છે